દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના સોળમા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા સંત યોહાકીમ અને આન્નાનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી વાંચન, અધ્યાય ચોવીસ, કડી ત્રણથી આઠ. પછી મોશેએ આવીને લોકોને પ્રભુના બધા વચનો અને બધી આજ્ઞાઓ કહી સંભળાવ્યા. બધા લોકો એકી અવાજે બોલી ઉઠ્યા, પ્રભુએ જે જે કહ્યું છે તે બધું અમે કરીશું. મોશેએ પ્રભુના બધા વચનો લખી નાખ્યા. તેણે સવારમાં વહેલા ઉઠી પર્વતની તળેટીમાં યજ્ઞવેદી બાંધી અને ઇઝરાયેલના બાર વંશો માટે બાર થાંભલા ઊભા કર્યા. પછી તેણે કેટલાક ઇઝરાયેલી નવજુવાનોને મોકલ્યા અને તેમણે પ્રભુને આહુતિ તરીકે અને શાંતિ બલિ તરીકે વાછડા ચડાવ્યા. મોશેએ અડધું લોહી એક કુંડામાં ભર્યું અને બાકીનું અડધું વેદી ઉપર છાંટી દીધું. પછી તેણે કરારની પોથી લઈને બધા લોકોને મોટેથી વાંચી સંભળાવી અને તેઓ બોલી ઉઠ્યા, પ્રભુએ જે જે કહ્યું છે તે બધું અમે માથે ચડાવીશું અને તે પ્રમાણે કરીશું. પછી મોશેએ લોહી લઈને લોકો ઉપર છાંટ્યું અને કહ્યું, આ પોથીમાં લખેલા વચનો પ્રમાણે પ્રભુએ તમારી સાથે જે કરાર કર્યો છે તેને પાકો કરનાર આ લોહી છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય તેર, કડી ચોવીસથી ત્રીસ. જંગલી ઘાસ. ઈસુએ લોકો આગળ આ બીજી દ્રષ્ટાંત કથા રજૂ કરી. ઈશ્વરના રાજ્યને આવી ઉપમા આપી શકાય. એક માણસે પોતાના ખેતરમાં સારા બી વાવ્યા, પણ બધા ઊંઘતા હતા ત્યારે એનો દુશ્મન આવીને ઘઉં ભેગું જંગલી ઘાસ વાવીને ચાલ્યો ગયો. પણ જ્યારે ઘઉં મોટા થયા અને કણસલા બેઠા ત્યારે ઘાસ પરખાયું. એટલે એ ખેડૂતના માણસોએ આવીને તેને કહ્યું, મોટા ભાઈ, તમે ખેતરમાં સારા બી નહોતા વાવ્યા, તો પછી આ ઘાસ ક્યાંથી આવ્યું? તેણે કહ્યું, એ કોઈ દુશ્મનનું કામ છે. એના માણસોએ કહ્યું, તો અમે જઈને ઘાસ ભેગું કરી લઈએ? તેણે કહ્યું, ના, ઘાસ ભેગું કરવા જતાં તમે ઘઉં પણ કદાચ ઉખાડી નાખશો. લણણી સુધી ભલે બંને સાથે મોટા થતા. લણણી વખતે હું લણનારાઓને કહીશ કે પહેલાં ઘાસ ભેગું કરી બાળવા માટે તેના ભારા બાંધો, પછી ઘઉં મારા કોઠારમાં ભરો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.